ભારત વિકાસ પરિષદ અને રોટરી ક્લબ ડીસા ડિવાઇન દ્વારા ભવ્ય રક્તદાન કેમ્પનું આયોજન. ભારત વિકાસ પરિષદ મહાવિજય શાખા ડીસા અને રોટરી ક્લબ ડીસા ડિવાઇન દ્વારા સંયુક્ત ઉપક્રમે એક ભવ્ય રક્તદાન કેમ્પનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. સેવાભાવી હેતુથી યોજાયેલા આ કેમ્પમાં નાગરિકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ રક્તદાન કેમ્પને સફળ બનાવવા માટે રોટરી ક્લબ ડીસા ડિવાઇનના પ્રમુખ શ્રીમતી ડોક્ટર અવનીબેન ઠક્કર, ડોક્ટર નિકિતાબેન ઠક્કર, ડોક્ટર નટુભાઈ પટેલ અને ડોક્ટર પ્રવીણભાઈએ સક્રિય ભૂમિકા ભજવી હતી. તેમજ ભારત વિકાસ પરિષદ મહાવિજય શાખા ડીસાના પ્રમુખ શ્રી દિનેશભાઈ ઠક્કર, પ્રોજેક્ટ ચેરમેન ડોક્ટર જગદીશ ઠક્કર, શ્રી અમૃતલાલ પઢિયાર, શ્રી નટુભાઈ હેરુવાલા અને શ્રી આનંદભાઈ ઠક્કર પણ ઉપસ્થિત રહી આ સેવાકીય કાર્યોમાં પોતાનો સહયોગ આપ્યો હતો. આ રક્તદાન કેમ્પ દ્વારા કુલ 50 બોટલ બ્લડ એકત્ર કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો હતો. રક્તદાતાઓને પ્રોત્સાહિત કરવા માટે સર્ટિફિકેટ અને ભેટ આપવામાં આવી હતી. નોંધનીય છે કે આ બંને સંસ્થાઓ દ્વારા સમાજના જરૂરિયાતમંદ લોકો માટે અનેક પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ નિયમિતપણે કરવામાં આવે છે. આ રક્તદાન કેમ્પ પણ તે દિશામાં એક મહત્વપૂર્ણ પગલું હતું.